સરદાર પોલીસ ચોકીના પીએસઆઈ રબારી સાહેબે આભાર વિધિ કરી હતી આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે ડોટિયા ભાગોડ ચોકી તથા સરદાર સરદારબાગ ચોકી વિસ્તારના પદાધિકારીઓ નાગરિકો અલગ અલગ વર્ગોના પ્રતિનિધિઓ સાથે લોક સંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું આ દરમિયાન રાજ્ય સરકારની જે પહેલ છે તે મુજબ ત્રણ વાત અમારીને ત્રણ વાત તમારી તે અંતર્ગત નાગરિકોના સૂચનો લેવામાં આવેલા તેમજ અમારા તરફથી તમામ નાગરિકો પાસેથી તેમના કાર્યક્ષેત્ર વિસ્તારની અંદર સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા તેમજ અસામાજિક પ્રવૃત્તિઓ બાબતે પોલીસને અવગત કરવા માટે તમામને અપીલ કરવામાં આવેલી છે અને આગામી દિવસમાં આવનાર ધાર્મિક તહેવારો દરમિયાન કોઈ અનિચ્છના બનાવો ન બને તે માટે તકેદારી રાખવા માટે જરૂરી સૂચનો આપવામાં આવેલ છે